જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. મિત્રો, આપને આવકની વાત કરીએ તો મિત્રો છસો ગુણીની આવક છે મિત્રો અંદાજિત મિત્રો. અને બજાર ભાવ વિશે માહિતી મેળવી. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, કાલનું બજાર થોડુંક ડાઉન હતું મિત્રો, આજના બજાર વિશે જાણીએ. મિત્રો, હરાજી શરૂ થઈ ગયેલી છે, આજ થોડુંક લેટ થઈ ગયેલું છે મિત્રો. તો ચાલો ભાવ વિશે જાણીએ જલ્દી જલ્દી. ચલો,
આઠસો.
આ માલનો આઠસો રૂપિયા ભાવ થયેલ છે મિત્રો. જુઓ મિત્રો, માલ જુઓ, આઠસો રૂપિયા માલનો ભાવ.
છ પચાસ, છ પચાસ, છ પચાસ, છસો ને પચાસ, છ પચાસ પાકા.
છસો છસો પચાસ પાકા, સિત્તોતેર પાકા.
છ પિચોતેર, પિચોતેર, એંસી, સિત્તેર, નેવું, સાતસો, સાતસો પાંચ, સાતસો, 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 સાતસો રૂપિયા છે કોઈ?
છસો ને પચાસ રૂપિયા બીટ મુકાણી હતી મિત્રો, અને વધવામાં છે ભાવ. સાતસો પંચો છે,
સાતસો પાંચ, આઠ, પાંચ, આઠ, પાંચ, આઠ, પાંચ, દસ કરો, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, આઠ, સાઠ, આઠસો ને સાઠ, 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 બે વાર.
નવી દાગી. હાલો હાલો રવિભાઈ, વસ્તુ હો ગેરંટી હો. હાલો રવિભાઈ,
સાત સાઠ, સાત સાઠ, સાત સાઠ,
સાતસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ મિત્રો, સાતસો ને સાઠ રૂપિયા માલનો ભાવ,
પચાસ, છસો ને પચાસ રૂપિયા, છ પચાસ,
લાડવા જ છે રવિભાઈ એકલા.
છસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે.
મૂકી દે રવિભાઈ.
છસો ને પચાસ રૂપિયા,
છસો, છસો ઉપર છે કોઈ?
હાલો માલે ચાલો કીધું. હાલો
છસો રૂપિયા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, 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 છ છસો ને પાંત્રીસ, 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 બે વાર.
માલ છે રવિભાઈ, મજબૂત માલ છે. હાલો
ચાલીસ, છ ચાલીસ, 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 છસો ને ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, એંસી, સિત્તેર, નેવું, છ નેવું, છ નેવું, છ નેવું, એવો લાવી.
હાલો હાલો હાલો, મજબૂત માલ, કઈ ના ઘટે. હાલો મજબૂત મજબૂત.
પચાસ, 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 છ, આઠ પચાસ, આઠ પચાસ, હાલો, આઠ પંદર, પચાસ, પંચાવન, પંચાવન, આઠ પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પચાસી, નેવું, નેવું, આઠ, નેવું, આઠ, નેવું, આઠ, નેવું, પંચાવન, આઠ પંચાણું, સાત પંચાણું, આઠસો, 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 આઠસો રૂપિયા બે વાર, આઠસો, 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 પાંચ, પાંચ, આઠ, પાંચ, આઠ, પાંચ, નવ
હાલો મજબૂત માલ છે. હાલો હાલો હાલો, માલ જ છે, માલ લે, મજબૂત માલ છે. મોટો મોટો જો. હાલો હા પાડે જો. હાલો માલ છે રવિભાઈ, જો
આઠસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
હાલો ચાલી ચાલી ચાલે ચાલી.
દેશી માલ છે, આનો અત્યાર સુધીમાં ઊંચામાં ઊંચો ભાવ છે દેશી માલનો આઠસો ને પાંચ રૂપિયા.
હાલો માલ છે રવિભાઈ, હાલો માલ છે. હાલો કઈ ના ઘટે. હાલો હાલો.
હાલો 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 હાલો.
સાતસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
ઘણી
સાતસો ને સાઠ રૂપિયાનો માલ છે મિત્રો આ.
લાડવા લાડવા.
સાતસો આઠસો આઠસો હાલે છ પચાસ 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 આઠ પાંચ પિચો છ પિચોતેર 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 છસો ને પિચોતેર કે કોઈ
હાલો. ભાઈ હાલો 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 હાલો. શિયાળાનો ભાઈ જો તો કરાવે.
છ એસી પિચા નેવું પંચાવન આઠસો પાંચ આઠસો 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 સાતસો રૂપિયા સાતસો બે વાર સાતસો હાલે કે ગો સાતસો સાતસો રૂપિયા
આ ભાઈ હાલો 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 ને. હાલો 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 હારું ચાલો હાલો.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે.
નવની
રવિ
જો માલ મિત્રો, સાતસો રૂપિયા માલનો ભાવ,
પચાસ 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 પંચાવન સાઠ સાઠ સિત્તેર એંસી સિત્તેર નેવું પંચાવન આઠસો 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 પાંચ દસ પંદર વીસ પંદર આઠસો
હાલો માલે ચલો. સારું છે. હાલ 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 હવે. સારું હાલો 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 હાકો હાકો હવે.
પંદર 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 બે વાર સાત પંદર સાતસો ને પંદર રૂપિયા બે વાર સાત પંદર
હાલો જય શ્રી આવી ગયા બાપુ આવી ગયા. હાલો હાલો રવિ હાલ હવે. નથી ગયો તું હાલ. રેવા દ્યો.
સાતસો ને પંદર રૂપિયા માલનો ભાવ, સાતસો ને પંદર.
પંદર
ગાડી આવી અંદર, ગાડી કરે ત્રીસ, પંદર દુ ત્રીસ.
પાંચસો ને એંસી બે વાર પાંચ પાંચ એંસી પાંચસો બે વાર પાંચ પચાસ નેવું પાંચ પાંચ બે પાંચ છ પિસ્તાલીસ પચાસ પંચાવન છ પંચાવન સાઠ સાઠ છ આઠ પાંચ સિત્તેર છ પિચોતેર છ પિચોતેર બે વાર છ પિચોતેર
છસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. સાત છસો ને પિચોતેર મિત્રો,
આલ્યો
બાપુનો પાડોશી નથી.
છ પચાસ
અરે
પાંચસો પાંચ દસ પાંચ પાંચ સાઠ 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 પાંચસો ને સાઠ રૂપિયા બે વાર નેવું પંચાવન છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ છ પચાસ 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 છસો ને પચાસ બે વાર.
ક્વોલિટી પર લોન છે એટલે કઈ આપી દો.
છસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. છસો ને પચાસ રૂપિયા.
અમે
ચાર ચાર એક ચાર રૂપિયા બે વાર.
આ હાથો બધું આપણા પાંચસો.
તોય કરતા ન કરતા.
હાવ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો પંચાણું, પાંચ પંચાણું, પાંચ પંચાણું, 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 પાંચસો ને પંચાણું બે વાર, પાંચ પંચાણું, છસો, છસો રૂપિયા કે ગો,
પાંચ વી છે, છ વી નથી. હાલો. હા, હા, ધક્કો મારો, ધક્કો મારો. આવ કોણ જોઈ લે. હાથ પાડી એ ના નથી પાડી.
છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, છવ્વીસ, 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 છસો ને વીસ રૂપિયા.
આ જુઓ માલ મિત્રો, છસો ને વીસ રૂપિયા માલનો ભાવ.
એ ઓય.
હા, એટલા.
એ.
માલ જુઓ મિત્રો, છસો ને વીસ રૂપિયા,
હા હા, પાંચસો પાકા હોય.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચાસી, નેવું, પંદર, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, છ પંચાવન,
બસ. જો પણ નથી.
છસો ને પંચાવન,
વસ્તુ તો જો ગોળ ગાંઠિયો.
છ પંચાવન બે વાર, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, છ સિત્તેર, છ સિત્તેર, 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 છસો ને સિત્તેર રૂપિયા, પિચોતેર, એસી, પિચ્યાસી, નેવું, પંચાણું, આઠસો, પાંચ, આઠસો.
ગમે એટલી કાપી લ્યો, હા, જે લેવું જોઈએ ને આવો માલ નો લે તો.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ મિત્રો, સાઈઝની વાત કરીએ, ઝીણી સાઈઝ છે મિત્રો, ઝીણી સાઈઝ છે.
લાડવા જ છે. ના ના.
ક્યાં રહી ગયું? બાકી રહી ગયું? ખોલો ખોલો ખોલો.
હવે મિત્રો આજનો બજાર આપણે જોયું મિત્રો, થોડોક નરમ છે મિત્રો બજાર. જો આપના આગળ માલ હોય તો વેચાણ કરી શકો છો મિત્રો. થોડોક સુધારો આવે ત્યારે મિત્રો વેચાણ કરી નાખવું હિતમાં રહેશે મિત્રો. અને વાવણી માટે ખેડૂત મિત્રોએ માલ રાખ્યો હોય તો કઈ વાંધો નથી, પણ જો સ્ટોક વધારે હોય તો મિત્રો માલનો નિકાસ કરવો જરૂરી છે મિત્રો. હવે કોઈ શક્યતાઓ લાગતી નથી મિત્રો કે બજાર ભાવ ઊંચા જાય મિત્રો. દેશી માલ હતો મિત્રો તો એનો આઠસો રૂપિયા, આઠસો ને પાંચ રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો હતો મિત્રો. અને એમપી નો ભાવ વધારો થતો એમાં કોઈ મતલબ છે નહીં મિત્રો. એના ઉપરથી આપણો બજારનો ટકેલો નથી રહેતું કે બજાર અપ છે કે ડાઉન છે મિત્રો. એમપી ના માલનો તો ભાવ થતો હોય છે, કારણ ક્વોલિટી પ્રમાણે હોય છે મિત્રો. આપણો જો બજાર ભાવ ઊંચો છે કે નહીં એ જાણવા માટે મિત્રો આપણે દેશી માલનું નિરીક્ષણ કરવું પડે મિત્રો. તો દેશી માલના કોઈ ખાસ ભાવ છે નહીં. બે ત્રણ દિવસથી છેલ્લા છસો થી સાતસો આઠસો ની રેન્જમાં મિત્રો ચાલ્યા રાખે છે મિત્રો. તો કાલે પાછા મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.